બકરું કાઢતા ઊંટ પેઠે ને એવું અત્યારે થયું છે. ઘણા લોકો વજન ઘટાડવા માટે થઈ ને કાચું ખાવા તરફ વળ્યા છે. મારી ના નથી, કાચું ખવાય, પણ કોને ખવાય કોને ન ખવાય ને એ બહુ ધ્યાનથી આપણે સમજવું પડે. કારણ કે કાચું ખાવાથી પછી પિત્ત વધવા મળે ને તો ચામડીના ને સાંધાના દુખાવાના અનેક પ્રકારના રોગો લાગુ પડી જાય. વજન તો ઘટતું નથી, પણ ઉલટાનું બીજી વસ્તુ અંદર આવી જાય. જેને વજન ઘટાડવું છે ધ્યાન રાખો, સવારમાં એને બાફેલા મગ ખાવા, બપોરના સમયે એક જ ટક એને ભોજન કરવું, એ પણ ભૂખ કરતા એક કોળિયો ઓછું જમવું અને ભોજનમાંથી ઘઉં અને ચોખા એને બાદ કરી દેવા. સાહેબ, ઘઉં ને ચોખા ક્યારેય ખાવા નહીં. અને બપોર પછીના સમયે વેલા ઉપર થતા જેટલા શાકભાજી છે, પછી એ ટિંડોરા હોય, પરવળ હોય, કંટોલા હોય, દૂધી હોય, તુરિયા હોય, ગલકા હોય, આવા શાકભાજીનું સૂપ બનાવીને ભાવે એટલું પીવું સાહેબ. અને રાત્રે સૂતી વખતે એક ચમચી ત્રિફળા અથવા ટેબ્લેટ લેવી અને સવારે નૈણ્યા એક ચમચી ત્રિફળા અને ટેબ્લેટ લ્યો. તમે જુઓ, એક મહિનામાં વજનની અંદર ફેરફાર ન નોંધાય, ચહેરો ચમકતો ન થાય ને તો કહેજો મને, ફટ કહેજો મને.